હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ફરસી પૂરી. તે પણ આ સાતમ આઠમમાં કે નાસ્તામાં ક્યારે પણ તમે બહાર જાઓ ત્યારે જોડે લઈ જાઓ અને ખૂબ જ સરસ એવી ફરસી પૂરી નાસ્તામાં ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. આ રીતના આપણે મેંદાનો લોટ લઈ લીધો છે એક વાસણમાં, તેમાં ચાર પાવડા તેલ નાખેલું છે. એક કિલો લોટ લીધો છે, એમાં ચાર પાવડા તેલ નાખેલું છે અને એક ચમચી જેટલો અજમો આપણે થોડોક હથેળીમાં ઘસીને નાખીશું. દોઢ ચમચી જેટલું જીરું આખું લીધું છે તે પણ મસળીને નાખી દઈશું. જો આ રીતના આપણે લોટમાં બધી વસ્તુ નાખવાનું છે, સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને આપણે સારો એવો મોણ દઈ દઈશું. બધા લોટમાં લોટમાં તેલ મિક્સ થઈ જાય એ રીતના આપણે મોણ દેવાનું છે. જો આ રીતના હાથને હથેળીથી મસળીને લોટને સારું એવું મોણ આપી દઈશું. ત્યાર પછી આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેવાનો છે. બહુ મુઠ્ઠી પડતું મોણ નથી નાખવાનું, માપે જ આપણે નાખવાનું છે. એક કિલોમાં ચાર પાવડા જ નાખેલું છે. જો આ રીતના પછી થોડું થોડું પાણી નાખીને લોટ બાંધતો જવાનો છે. રોટલીનો લોટ બાંધી તેના કરતાં થોડોક કડક અને ભાખરીનો બાંધી તેના કરતાં થોડોક નરમ, એ રીતના આપણે લોટ રેડી કરવાનો છે. બહુ નરમ પણ નહીં ને બહુ ટાઈટ પણ નહીં, એ રીતના આપણે લોટ બાંધી લેશું. જો આપણે લોટ બંધાઈ ગયો છે સારી રીતે, તમે જોઈ શકો છો. લોટ બાંધીને થોડી વાર આપણે પાંચ મિનિટ રેસ્ટ આપશું. આ મેંદાનો લોટ એકદમ ચીકણો હોય તો થોડી વાર રેસ્ટ આપો તો એકદમ સોફ્ટ થઈ જશે. તો એક વાટકામાં આપણે સ્લરી બનાવવા માટે ત્રણ ચમચી ઘી લીધું છે, તેટલો જ સામે ત્રણ ચમચી કોર્નફ્લોર લોટ લેવાનો છે. મેંદો પણ તમે લઈ શકો છો, ઘઉંનો લોટ પણ તમે લઈ શકો છો. સ્લરી બનાવવા માટે આપણે અત્યારે કોર્નફ્લોર લીધો છે, તમે ત્રણમાંથી ગમે તે લોટ લઈ શકો છો. આ રીતના આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવેલી છે. જો આ રીતના સારા એવા ગઠ્ઠા ન રહે લોટનો, એ રીતના મિક્સ કરી લેવાનું છે. ઘીને લોટ એકદમ સ્મૂથ સ્લરી થઈ જાય એ રીતના આપણે રેડી કરી લીધી છે સ્લરીને. જો આપણે સ્લરી રેડી છે, ત્યાર પછી પાંચ મિનિટ પછી લોટ તમને બતાવું છું. જો મીઠાના એકદમ સ્પોટ આવી ગયા હોય ઉપર, એ રીતના મીઠું ઓગળી ગયું હોય એ રીતના થઈ ગયું છે અને આપણો લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે. તો આપણે બે હાથે મસળી લેશું અને આપણે લુવા અત્યારે પાંચ પાડી લીધા છે, તેની આપણે રોટલી જેટલી પૂરી બનાવશું. રોટલીની જેટલી જ મોટી બનાવશું, પૂરી જેવડી હાવ નહીં બનાવવી અને થીકી નહીં બહુ પતલી નહીં, એવી રોટલી જેટલી પૂરી મોટી વણી લેવાની છે. જો આ રીતના બધી એ પાંચે પાંચ લોયાની આપણે આ રીતના રોટલી જેટલી સાઈઝમાં બનાવી લેશું. આ પાસે પડ આપણા રેડી થઈ ગયા છે.
બધી સેમ સરખી સાઇઝની બનાવી લીધી છે પાંચે પાંચ. તો આ રીતના બનાવી લીધી છે. હવે આપણે એની સ્લરી બનાવી છે તે એડ કરશું. એક એક પૂરી લેતા જઈશું અને તેના પર સ્લરી લગાવતા જઈશું. જે આ રીતના પેશનેટ હોય તેનાથી તમે લગાવી શકો છો કે હાથેથી પણ લગાવી શકો છો. જે આ રીતના આપણે કોરે બધી બધી સાઈડ એક સરખી સ્લરી લગાવી દેવાની છે. બહુ વધારે પણ નહીં અને બહુ ઓછી પણ નહીં, એ રીતના સ્લરી લગાવી લેશું. આ રીતના આપણે પાસે પૂરીમાં પ્રોસેસ સેમ કરવાની છે. તો આપણે બીજું લેયર્સ, આ રીતના ત્રીજું લેયર્સ, એ રીતના સ્લરી લગાડતા જઈશું અને પાંચ લેયર્સ રેડી કરી લેશું. તમે જોઈ શકો છો, હવે આપણે ચોથી પૂરી મૂકેલી છે, તેને પણ સ્લરી લગાડી લેશું. આ પાંચમી પૂરી છે, તેને પણ સ્લરી લગાડી લેશું. આ રીતના પાંચ પૂરી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે ત્રણની પણ ચારની પણ જેટલી તમે પડવાળી કરો એટલી કરી શકો છો. એવું ફરજિયાત નથી કે પાંચ જ પૂરી કરવી. તમારી ઈચ્છા મુજબ તમે પડ, તેમાં પણ સેમ જ થાય છે. પડ ઓછી કરો તો તોય પણ ચાલે અને પાંચ કરો, છ કરો તો પણ ચાલે. આ રીતના આપણે રોલ્સ બનાવી લેવાનો છે. થોડોક કડક એવો રોલ રેડી કરી લેશું. જે આ રીતના હથેળીએથી આપણે વાળતા જઈશું એટલે રેડી થઈ જશે. પછી એને સારી રીતે મોટો કરી લેશું. આ રીતના જે હાથેથી આપણે આ રીતના વણી લેશું એટલે એકદમ રોટ લોટ કઠણ થઈ જશે અને રોલ એ ટાઈટ એવો રોલ રેડી થઈ જશે આપણો. પછી આપણે એક ચક્કુના મદદથી આપણે લુયા પાડી લેવાના છે. તો આપણે થોડું પહેલાં કાઢી લઈશું, પછી આ રીતના સરખા એવા લુયા રેડી કરી લેશું, બધાય કટ કરી લેશું, આખો રોલ બનાવી લેશું. આ રીતના તમે ગમે એટલો લોટ બાંધ્યો હોય તે રીતના આપણે આવા આવા રોલ બનાવીને રેડી કરી લેવાના છે. પછી લોયા પાડી લેવાના છે, બધા સેમ સરખા કટ કરી લેવાના ચાકુથી. ખૂબ જ સહેલું છે અને પેલી પૂરી ખાવા કરતાં આ પડવાળી પૂરી ખૂબ જ મજા આવે છે. તમે જોઈને પણ અટેક થાવ એવી પૂરી બને છે. જો આ રીતના તમને દેખાતા હશે લેટ્સ, એ જ રીતના આપણે બે વેલણ મારી દઈશું. આ રીતના થોડી નાની એવી થીક એવી પૂરી રેડી કરી લઈશું. બહુ પતલી નથી કરી લેવાની, આપણે થીક એવી રાખવાની છે. જે આ રીતના આપણી રેડી થઈ ગઈ છે પૂરી.
નાની નાની સાઇઝમાં, મીડિયમ થીક નહીં, પતલી નહીં, બહુ જાડી નહીં, એ રીતના આપણે પૂરી વણી લેવાની છે બધી. અને આપણા લેયર્સ હોય તેના પર જ આપણે વેલણ ફેરવવાનું છે. થોડોક લોટ નાખવાથી આપણે જે અંદર ઘીને એવું લાગ્યું હોય, લગાવ્યું હોય ઘી, એટલા માટે ચોટતું નથી, એટલે આપણે થોડો લોટ ઉપરથી છાંટેલો છે. આપણું તેલ આવી ગયું છે. મીડિયમ તેલ આવવું જોઈએ, બહુ હાઈ ફૂલ બહુ તેલ ન આવવું જોઈએ, એ રીતના તેલ આવી ગયું છે. જો આપણે પૂરી નાખીએ એટલે ઉપર આવી જશે, એ રીતના તેલ આવી ગયું છે. મીડિયમ ગેસે આપણે પૂરી શેકવા દેવું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળાવ તળવા દેશું. જો આ રીતના કલર ચેન્જ થઈ જાય છે તો આપણે પલટાઈ લેશું. એક સાઈડ થઈ ગઈ છે તો બીજી સાઈડ આપણે પલટાવીને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. ધીમા ગેસે ચડાવ ચડવા દેશું તો એકદમ સરસ એવી પૂરી આપણી રેડી થાય છે. તમે જોઈ શકો છો કેટલો કલર કેટલો મસ્ત આવ્યો છે અને ક્રન્ચીને એકદમ સોફ્ટ ને ક્રન્ચી બને છે પૂરી આપણી. એક વાસણમાં આપણે પૂરી કાઢી લેવાની છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના આપણે એક ડીશમાં કાઢી લીધી છે પૂરી બધી. તમે જોઈ શકો છો ગરમા ગરમ છે અને એકદમ ક્રિસ્પી અને લેયર્સ કેવા દેખાય છે. તમે ખારી જેવી જ પૂરી આપણી રેડી થઈ છે. તમે બજારેથી ખારી લાવો એ રીતના જ આપણી પૂરી રેડી થઈ છે. ચા સાથે પૂરી ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો તેનો અવાજ પણ સરસ આવે છે. Thank you. જરૂર બનાવજો.